Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભરૂચ અને સુરત જિલ્લામાં ભારે વરસાદ. સૌથી વધુ અઢાર ઇંચ વરસાદ ભરૂચના વાલિયા તાલુકામાં નોંધાયો. આજે છોટાઉદેપુર, નર્મદા અને સુરતમાં અતિભારે વરસાદની સંભાવના. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં સુરત શહેરે સમગ્ર દેશમાં પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો. રાજ્યમાં બે દિવસથી ચાલી રહેલી તબીબોની હડતાલનો અંત. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ આજે સુરતથી જળસંચય જનભાગીદારી અભિયાનનો પ્રારંભ કરાવશે. અને gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ બનાસકાંઠામાં દેશની પહેલી soil testing laboratory નો પ્રારંભ કરાવ્યો. સમાચાર વિગતવાર. રાજ્યના એકસો સિત્યાસી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. સૌથી વધુ અઢાર ઇંચ વરસાદ ભરૂચ જિલ્લાના વાલિયામાં નોંધાયો છે. અમારા પ્રતિનિધિ વાહિદ મશદી જણાવે છે કે ભરૂચ જિલ્લામાં મુશળધાર વરસાદને પગલે અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. વાહન વ્યવહાર ખોરવાયો છે તથા નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો છે. વાલિયા તાલુકાના દહેલી સહિતના ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ભારે વરસાદના પગલે વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરાઈ છે. અમારા પ્રતિનિધિ ઉમેરે છે કે નર્મદા ડેમમાં પાણી છોડાતા ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદી સત્તર ફૂટ ઉપરથી વહી રહી છે. તંત્ર દ્વારા સ્થિતિ પર ચાંપતી નજર રખાઈ રહી છે. આ સાથે સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ અને ખેડા જિલ્લાઓમાં પણ ચારથી છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ઓગણીસ ગામના એક હજાર પાંચસો આઠ લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. ભાવનગર જિલ્લામાં અડધાથી એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ગોહિલવાડ અને તળાજા પંથકમાં ધોધમાર વરસાદ પડ્યાના અહેવાલ છે. દરમિયાન વરસાદના કારણે રાજ્યમાં અસરગ્રસ્ત માર્ગોનું સમારકામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. મહેસાણા જિલ્લામાં મહેસાણા, ઊંઝા, વિજાપુર, વિસનગર, વડનગર, ખેરાલુ, બેચરાજી સહિતના તાલુકાઓમાં રસ્તા મરામત માટે દસ ટુકડીઓ કાર્યરત કરાઈ છે. રાજકોટ જિલ્લામાં આજી ડેમ ચોકડી, ઢેબર રોડ, જૂના મોરબી રોડ સહિતના રસ્તાઓ પર સમારકામ પૂર્ણ થતાં વાહન વ્યવહાર સામાન્ય બન્યો છે. દાહોદ જિલ્લામાં એકસો સત્તાવન કિલોમીટરમાંથી એકાણું કિલોમીટરના રસ્તાના સમારકામની કામગીરી પૂર્ણ કરાઈ છે. નર્મદા જિલ્લામાં નુકસાનગ્રસ્ત એક હજાર ચારસો એકતાળીસ કિલોમીટરના રસ્તાઓ ઉપર યુદ્ધના ધોરણે કામગીરી કરાઈ રહી છે. તો ભુજમાં તમામ રસ્તાઓને નગરપાલિકા દ્વારા કામગીરી કરી મોટરેબલ બનાવાયા છે.
હવામાન વિભાગે આજે છોટાઉદેપુર, નર્મદા અને સુરતમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે બનાસકાંઠા, પંચમહાલ અને દાહોદ તેમજ વડોદરા, ભરૂચ, ડાંગમાં યલો એલર્ટ, જ્યારે અમદાવાદ સહિતના જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ અપાયું છે. ઉપરાંત આજે પણ ભરૂચ અને સુરતમાં રેડ એલર્ટ છે, જ્યારે દક્ષિણ ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યમાં રાહત નિયામકના અધ્યક્ષ સ્થાને State Emergency Response Centre Gandhinagar ખાતે weather વોચ ગ્રુપની એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં હવામાન વિભાગના અધિકારીઓ દ્વારા આગામી નવ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારેથી હળવા વરસાદની આગાહી બાબતે સમીક્ષા કરવામાં આવી હતી. રાજ્યમાં પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સંબંધિત વિભાગો સાથે જરૂરી ચર્ચા કરી સંભવિત જોખમો સામે સાવચેત રહેવા રાહત નિયામકે જણાવ્યું હતું. રાજ્યમાં વરસાદના કારણે સર્જાયેલી પ્રવર્તમાન પરિસ્થિતિને અનુલક્ષીને પશુપાલન, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, કૃષિ, એનડીઆરએફ અને તટરક્ષક દળ વગેરે વિભાગોના નોડલ અધિકારીઓ સાથે પણ સમીક્ષા કરાઈ હતી. હાલમાં પરિસ્થિતિને ધ્યાને રાખી વરસાદ બંધ થયા બાદ પાણી ભરાઈ ન રહે, રોગચાળો ન ફેલાય તથા બંધ રોડ રસ્તા સત્વરે પૂર્વવત કાર્યરત થાય તે અંગે સંબંધિત લાઇન ડિપાર્ટમેન્ટને જરૂરી કાર્યવાહી કરવા અંગે જણાવાયું હતું. સુરત શહેરે સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં એકસો એકત્રીસ શહેરને માત આપીને સમગ્ર દેશમાં પહેલો ક્રમાંક હાંસલ કર્યો છે. ગયા વર્ષે આ સર્વેક્ષણમાં સુરત તેરમા ક્રમાંકે હતું, જ્યારે ઇન્દોર પહેલા ક્રમાંકે હતું, પરંતુ આ વખતે સુરતે સર્વેક્ષણમાં બસોમાંથી એકસો ચોરાણું ગુણ મેળવ્યા છે. સુરતની આ સિદ્ધિ બદલ સાતમી સપ્ટેમ્બરે જયપુર ખાતે National Mission for Clean Air કાર્યક્રમ અંતર્ગત સમારોહ યોજાશે, જેમાં કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા નેશનલ ક્લીન એર સિટીના બહુમાન સાથે દોઢ કરોડ રૂપિયાની ઇનામી રાશિ, ટ્રોફી અને પ્રમાણપત્ર સુરતના મેયર અને મહાનગરપાલિકાના કમિશનરને અર્પણ કરાશે. શહેરના મેયર દક્ષેશ માવાણીએ પણ સમગ્ર શહેરને શ્રેષ્ઠ બનાવવા સંકલ્પિત થઈ સૌ સુરતવાસીઓને સાથ સહકાર આપવા બદલ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યમાં બે દિવસથી ચાલી રહેલી તબીબી હડતાલનો અંત આવ્યો છે. રાજ્યના ઇન્ટર્ન અને જુનિયર તબીબોએ ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક યોજ્યા બાદ આ નિર્ણય કર્યો હતો. રાજ્યના જરૂરિયાતમંદ નાગરિકોની સારવાર અને વ્યાપક જન આરોગ્ય સંભાળ હિતને ધ્યાને રાખીને તબીબોએ હડતાલને પૂર્ણ કરી છે. તેમજ તબીબોએ પોતાની સેવાઓ પૂર્વવત કરવાની મુખ્યમંત્રીને ખાતરી આપી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ આજે સુરતના માંડવી તાલુકાના તડકેશ્વર ખાતેથી જળ સંચય જનભાગીદારી અભિયાનનો પ્રારંભ કરાવશે. આ મહાઅભિયાન અંતર્ગત કેન્દ્રીય મંત્રી તથા આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિના હસ્તે જિલ્લાના તમામ નવ તાલુકાના પાંચસો સિત્યાસી ગામમાં એક સાથે બે હજાર એકત્રીસ કામોનું ખાતમુહૂર્ત કરાશે.
પાણીના એક એક ટીપાનો સંચય અને સંગ્રહ કરવા સૌને અભિયાનમાં જોડાવાનો અનુરોધ કરાયો છે. આ અભિયાન અંતર્ગત જનભાગીદારી થકી વધુને વધુ બોર રિચાર્જ, કુવા રિચાર્જ અને અન્ય રિચાર્જ સ્ટ્રક્ચર દ્વારા વરસાદી પાણી જમીનમાં ઉતારવામાં આવશે. બનાસકાંઠાના થરાદ ખાતે બનાસ સોઇલિંગ ટેસ્ટિંગ લેબોરેટરી અને Banas save soil farmer producer કંપનીનું નિર્માણ કરવામાં આવ્યું છે. દેશની આવી પ્રથમ લેબોરેટરીનું લોકાર્પણ gujarat વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીના હસ્તે કરાયું હતું. આ પ્રયોગશાળાના ઉદઘાટન પ્રસંગે શ્રી ચૌધરીએ જિલ્લાના ખેડૂતોને તેના દ્વારા મળતા ફાયદા વિશે વાત કરી હતી. આગામી સમયમાં ખેડૂતોને પોતાની જમીનમાં કયું વાવેતર કરવાનું છે અને તેમાં કયા ખાતરનો ઉપયોગ કરવાનો છે તે આ માટી પરીક્ષણ ઉપરથી નક્કી કરાશે. ખેડૂતોને ઘરે બેઠા ખેતીલક્ષી માહિતી મળશે તેમ શ્રી ચૌધરીએ ઉમેર્યું હતું. ગુજરાતમાં આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાશે ત્યારે નગરપાલિકા અને જિલ્લા પંચાયતોના સત્યાવીસ ટકા ઓબીસી અનામત પ્રમાણે બેઠકો નિશ્ચિત કરવામાં આવી છે. રાજ્યની નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયતોમાં બેઠકોની વહેંચણી કરવામાં આવી છે. રાજ્યની પંચોતેર નગરપાલિકા તથા બે જિલ્લા પંચાયતની બેઠકોની વહેંચણી અંગે જાહેરનામું જાહેર કરાયું છે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજવાની પૂરજોશમાં ચાલતી તૈયારીઓના ભાગરૂપે આ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. પર્યુષણના આજે પાંચમા દિવસે મહાવીર જન્મ વાંચન દિવસની ધાર્મિક હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાશે. રાજ્યભરના જૈન સંઘોમાં આજે ધામધૂમપૂર્વક મહાવીર જન્મ વાંચન ઉજવવામાં આવશે અને ત્રિશલા માતાને આવેલા ચૌદ મહાસ્વપ્નના દર્શન કરાવાશે. કલ્પસૂત્રનું વાંચન કરાશે. જૈન ધર્મમાં કલ્પસૂત્રનો ખૂબ જ મહિમા છે. જૈન શ્રાવક શ્રાવિકાઓ આજે ખૂબ જ ભાવથી કલ્પસૂત્રનું શ્રવણ કરશે. મહાવીર પ્રભુને પારણે પધરાવી આજે ઝુલાવવામાં આવશે. પ્રત્યેક જિનાલયોમાં મહાપૂજા સાથે પ્રભુજીની ભવ્યાતિભવ્ય આંગી પણ કરાશે. નીતિ આયોગના સંપૂર્ણતા અભિયાન અંતર્ગત પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં સુપોષણ સંવાદ ઉજવણી અને પોષણ માસની ઉજવણી કરવામાં આવી. દરમિયાન પોષણ માસની વિષયવસ્તુ હેઠળ એક હજાર દિવસનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ મહિને જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ આંગણવાડી કેન્દ્રોમાં પોષણ માહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત પાટણના ખાનપુર અને માનપુર ગામે પણ સુપોષણ સંવાદ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં આત્મા પ્રોજેક્ટ અંતર્ગત ત્રણ હજાર પાંચસો સોળ તાલીમ થકી જિલ્લાના ત્યાસી હજાર ચારસો બેતાળીસ જેટલા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે પ્રેરિત કરાયા છે એમ જિલ્લાના અમારા પ્રતિનિધિ સૌજી ચૌધરી જણાવે છે. જિલ્લામાં કૃષિ સખી અને પશુ સખીની કુલ એક હજાર એકસો અઠ્ઠાણું મહિલાઓને પ્રાકૃતિક ખેતી અંગેની તાલીમ આપવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભરૂચ અને સુરત જિલ્લામાં ભારે વરસાદ. સૌથી વધુ અઢાર ઇંચ વરસાદ ભરૂચના વાલિયા તાલુકામાં નોંધાયો. આજે છોટાઉદેપુર, નર્મદા અને સુરતમાં અતિભારે વરસાદની સંભાવના.
સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં સુરત શહેર સમગ્ર દેશમાં પહેલા ક્રમાંકે. રાજ્યમાં બે દિવસથી ચાલી રહેલી તબીબોની હડતાલનો અંત. અને gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ બનાસકાંઠામાં દેશની પહેલી soil testing laboratory નો પ્રારંભ કરાવ્યો. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.